સુરત શહેરમાં આરોગ્ય મંત્રી પ્રફુલ પાનસેરિયાએ સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મ જયંતિના અવસરે કામરેજ વિધાનસભાથી માર્ચ પદયાત્રાને વાલક પાટીયા ખાતેથી પ્રસ્થાન કરાવ્યું. રવિવારે દેશની એકતાને પ્રતીક સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મ જયંતિના ઉજવણીના ભાગરૂપે કામરેજ વિધાનસભા વિસ્તારની સરદાર એકસો પચાસમી યુનિટી માર્ચ પદયાત્રાને આરોગ્ય મંત્રી પ્રફુલભાઈએ ફ્લેગ ઓફ આપીને પ્રસ્થાન કરાવ્યું. જિલ્લા વહીવટીતંત્ર અને સુરત મહાનગરપાલિકા દ્વારા સરદાર પદયાત્રા શહેરના વાલક પાટિયા લસકાણાથી ડાયમંડ નગર પોલીસ ચોકી ખાતે પૂર્ણ થઈ હતી. આ પ્રસંગે આરોગ્ય મંત્રીએ જણાવ્યું કે અખંડ ભારતના શિલ્પી એવા સરદાર સાહેબના એકતાના વિચારો જન જન સુધી પહોંચાડવા માટે સમગ્ર રાજ્યમાં પદયાત્રા યોજાઈ રહી છે અને એક સમરસ સમાજનું નિર્માણ થાય તે માટે યુનિટી માર્ચના માધ્યમથી તમામ વર્ગોને સાંકળી રાજ્યભરમાં યુનિટી માર્ચનું આયોજન કરવામાં આવ્યું છે. વધુમાં કહ્યું કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ સરદાર સાહેબની સ્મૃતિ ચિરંજીવી રહે તે માટે નર્મદા જિલ્લાના એકતાનગર કેવડિયા કોલોની ખાતે સ્ટેચ્યુ ઓફ યુનિટીનું નિર્માણ કરાવ્યું છે. સાથે સુરત મેયર દક્ષેશ મેવાડીએ કહ્યું કે સરદાર વલ્લભભાઈ પટેલ રાષ્ટ્રીય એકતાનો વારસો આપ્યો છે, જેને આપણે સૌએ સાથે મળીને આગળ વધારવાના છે. આપણે સૌથી મોટો લોકશાહીનું ગૌરવ લઈએ છીએ, તેના મૂળમાં સરદાર પટેલે એક સૂત્રના પરોવેલા તમામ રજવાડીઓને રાષ્ટ્રીય એકતાનો વારસો છે. આ પ્રસંગે પંચાયત પ્રમુખ, કોર્પોરેટરો વિપુલ મોવલિયા, ઋતાબેન, સ્વાતિબેન સાથે તમામ પદાધિકારીઓ, પાલિકા અધિકારીઓ, મોટી સંખ્યામાં શહેરીજનો ઉપસ્થિત રહ્યા હતા.